રીબડાના અનિરુદ્ધ અનિરુદ્ધસિંહ જાડેજાની સજા યથાવત રાખવા માટે જેણે કાયદાકીય લડત ચલાવી અને જે કેસમાં અનિરુદ્ધ અનિરુદ્ધસિંહનો જેલવા શરૂ થયો તેવા પૂર્વ ધારાસભ્ય પોપટ લાખાના પૌત્ર હરેશ સોરઠિયા પર ગઈકાલે ગરબા દરમિયાન હુમલો થાય છે જેના કારણે પોલીસ પર દોડતી થઈ છે ત્યારે શું સમગ્ર મામલો છે વિગતે વાત કરીએ વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા નમસ્કાર હું છું તમારું સ્વાગત છે છે હાલ પાવન પર્વ ચાલી રહ્યો ગરબા રશિયાઓ હર્ષો ઉલ્લાસ સાથે ગરબાના રમઝટ બોલાવી રહ્યા છે ત્યારે ગઈકાલે રાત્રે ગરબાની રમઝટ વચ્ચે રાજકોટમાં એક માથાકૂટ થાય છે અને ત્યારબાદ છરી વડે હુમલો કરવામાં આવે છે વાત છે રાજકોટના ખોડલધામ નોર્થ ઝોન ગરબાની જ્યાં વીઆઈપી સીટિંગ પર બેઠેલા એક વ્યક્તિને અન્ય વી વીઆઈપી આવતા હોવાથી પાછળ બેસવા જવાનું કહેતા ગરબાના કાર્યકર્તાઓ સાથે બોલાચાલી કરી હતી ત્યારબાદ કાર્યકર્તાઓ બહાર લઈ જતા ત્યાં તે વ્યક્તિએ છરી કાઢી હતી અને મારામારી કરી હતી આ ઘટનામાં ત્રણ લોકોને છાતી કાન અને હાથ સહિતના ભાગે ઈજા પહોંચતા સારવારમાં ખસેડવામાં આવ્યા હતા આ ઘટનામાં હુમલાખોરને પણ ઈજા પહોંચતા પોલીસે તેને સારવારમાં ખસેડ્યો છે ઘટનાની જાણ થતાં મોડી રાતે પોલીસ કાફલો દોડતો થયો હતો આ બનાવને લઈને શું કહી રહ્યા છે પોલીસ અધિકારી ઘટના છે ને પોલીસ દ્વારા જે ખોડલ બાળમાં રાજ ગરબાનું આયોજન કરી ત્યાં પરસાણા ચોક નજીક લિંગ રોડ ઉપર ની બાજુમાં ત્યાં એક મારામારીનું બનાવ બનેલ જેમાં એક કપલ પાસ લઈને આવેલ જે બેઠેલા તેમને કોઈ બીજા વીવીઆઈપી ગેસ્ટ આવવાના હોય જેથી તેમને વિનંતીપૂર્વક જાણ કરેલ કે ભાઈ તમે થોડા બીજા સોફા ચાલીયા અને અશોકભાઈ ફળદો અને હાલ એ લોકો સારવાર હેઠળ છે અને ત્યાં ફરિયાદની કાર્યવાહી ચાલુ છે મહેકગીરી જગદીશગીરી ગોસ્વામી છે

કે ભાઈ કોઈને અસભ્ય વર્તન કરવું નહીં વ્યવસ્થિત વાતચીત કરવી અને આ રીતના અને તમામને સૂચના આપેલી અને એનું પાલન પણ કરતા હોય છે બીજા હાલ હજી સુધી કોઈ જાણવા નહીં મળે પણ એક વ્યક્તિ એક ભાઈને બે ટાંકા આવેલા છે હું નરેન્દ્ર પટેલ ખોડલધામ માં નવરાત્રિ મહોત્સવ માટે હું ત્યાં હાજર હતો અને કોઈ અતિથિ વિશેષ આવેલા હતા અને કોઈ વ્યક્તિને ત્યાં સોફા ઉપર બેઠેલા હતા એમને હાથ જોડીને રિક્વેસ્ટ કરવામાં આવી ત્યાં નજરે તો મેં પણ જોયેલું નથી કે ભાઈ કોઈ અતિથિ આવ્યા છે તો તમે પાછલી સીટમાં વહી જાઓ એટલે એ ભાઈ હૈટાની એને સમજાવવાની ટ્રાય કરી અને એ ભાઈએ ચલો તમને પાછળથી હું બતાવી દઉં હું કોણ છું અને આવી કંઈ વાત કરી અને પાછળથી સીધી એના હાથમાં કંઈ હથિયાર હતું અને હથિયારથી અમારા જે સ્વયંસેવકો હતા એમની ઉપર હુમલો કર્યો અને એ ગેટની બહાર જ્યારે એને લઈ ગયા ત્યારે એમની ઉપર એમણે હુમલો કર્યો આવી કંઈ ઘટના બની અને આ રિગાર્ડમાં વરસાદ ખૂબ ચાલુ હતો એટલે હું પણ અમારું એક પરિવાર હતું એમની સાથે એને અતિથિને છોડવા માટે હું બહાર આવ્યો હતો ત્યારે આવી ઘટના બની અને એ બાબતે હું પણ અહીંયા સાહેબ કોણ આવ્યા છે એમને પણ પૂછપરછ કરવા માટે આવ્યું છું અને જે પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે એ પણ પ્રોપર રીતે ઇન્કવાયરી કરી રહ્યા છે અને બધાને મદદરૂપ થાય એવી રીતે વરસાદમાં ઇજાગ્રસ્ત અમારે એક મોહિતભાઈ કરીને છે એક અશોકભાઈ કરીને છે અને એક જયેશભાઈ કરીને છે મારા ધ્યાનમાં ત્રણ નામ આવ્યા છે પણ ચારેક જણને વાગ્યું છે એવું મામૂલી નિશાન આવ્યું છે કોઈ ધારદાર હથિયારથી હુમલો કરવામાં આવ્યો છે અત્યારે ફરિયાદ કરવા માટે અમારા બીજા કાર્યકર્તાઓ સાહેબની કેબિનમાં બેઠા છે એમને સાહેબ પણ વિસ્તૃત રીતે એમની ઇન્કવાયરી કરી રહ્યા છે એટલે ફરિયાદ કરશે અને ચોક્કસ પ્રમાણે કરશે કેમ કે કોઈ એનું નામ આ મીડિયામાં પણ મને જાણવા મળ્યું કે આ મહેકભાઈ કરીને કોઈ છે અને કોઈ અમારા સ્પોન્સર છે એના દ્વારા જે ઇન્વિટેશન અમારું હોય એ ઇન્વિટેશનવાળા પાસ ઉપર આવેલા હતા એવું જાણવા મળેલ છે અને ઇન્વિટેશન પાસથી એ લોકો બેઠા હતા અને એમને રિક્વેસ્ટ કરવામાં આવી કે કોઈ અતિથી અમારા ટ્રસ્ટીઓ કે સાહેબ લોકો આવ્યા હોય તો અમે રિક્વેસ્ટ જનરલી કરતા હોય તો ભાઈ ત્યાંથી હેઠા નહીં એટલે અમારા સ્વયંસેવકોએ કીધું ભાઈ પાછળના સોફા ઉપર જતા રહ્યું અને ભાઈ થોડું ઉગ્રતા કીધું કે આવો હું તમને બતાવી દઉં એટલે એમને પાછળ ગેટની પાછળ એમની સાથે કોઈ હતું એ ખબર નથી પણ હા હુમલો કર્યો ત્યારે એકલા હતા શું કેશો રાજકોટમાં આવી રીતે અસામાજિક બેફામ બન્યા છે જાહેરમાં આ તો બેનું દીકરી હોત તો શું સ્થિતિ થાય હવે આવા તત્વોને કોઈ આપણે રોકી ન શકીએ કે ભાઈ કેવી રીતે કરવાનું કોણ શું કરવાનો છે અને પોતાના મનની શું વાત છે એવી ખબર ના પડે એટલે આવા તત્વોને અમે તો એક સામાજિક સંસ્થાની સાથે જોડાયેલા છીએ અને બધા પરિવારો અને બધી દીકરીઓ બેની દીકરીઓ સારી રીતે નવરાત્રિનો ઉત્સવ માતાજીની આરાધના કરી શકે એના માટે અમે કાર્યરત હોઈએ પણ હવે આવું કોઈ વ્યક્તિ કરી શકે તો આપણે એની પૂર્ણ તપાસ આપણા અધિકારીઓ શ્રી કરતા પણ હોય છે અને એ સારી રીતે તપાસ કરશે અને આવા તત્વો જો અસામાજિક રીતે કંઈ કરતા હોય તો એમને પોલીસ સ્ટાફ એનો સબક શીખવાડશે ચોક્કસ શીખવાડશે આ બનાવમાં ત્રણ ઈજાગ્રસ્તમાંથી મૌલિક પરસાણા ખોડલધામના નોર્થ ઝોન પૂર્વ પ્રમુખ રાજેશભાઈ પરસાણાના કૌટુંબિક ભત્રીજો છે અને મૌલિક પોતે બિલ્ડર છે જ્યારે હરેશ ઉર્ફે હરિભાઈ સોરઠિયા પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયાનો પૌત્ર છે તેણે જ અનિરુદ્ધ સિંહની સજા યથાવત રાખવા માટે હાઈકોર્ટમાં પિટિશન કરી હતી આ અરજીને પગલે તાજેતરમાં અનિરુદ્ધ જેલ જવાનો વારો આવ્યો છે પોપટ હુમલો થયો છે હવે જોવાનું એ રહ્યું છે આગામી દિવસોમાં કે પોલીસ કઈ રીતે કાર્યવાહી કરશે દર્શક મિત્રો આવા જ અવનવા વિડીયો સાથે નવજી ન્યૂઝ જોતા રહો